નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, 6 ઓક્ટોબર 2025 શરદ પૂર્ણિમાના દિવસે લગભગ 90 વર્ષ પછી ભૌમ્ય યોગ, શુક્લ યોગ અને ભદ્રરાજ યોગ જેવા વિશેષ સંયોગ બની રહ્યા છે. આ 5 રાશિઓ પર ધનની દેવી મા લક્ષ્મીની વિશેષ કૃપા વરસશે. મિત્રો, આ વિષય પર ખૂબ જ સકારાત્મક અને સારા સમાચાર આવી રહ્યા છે. મીઠાઈ વેચવાનો સમય આવી પહોંચ્યો છે. વર્ષ 2025ની આ પૂર્ણિમા એટલે કે શરદ પૂર્ણિમા પર આ 5 રાશિઓના વ્યક્તિઓ અચાનક કરોડપતિ બની જશે. આ 5 રાશિઓના લોકોને તેમના જીવનમાં અપાર આર્થિક લાભ મળવાના છે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે કઈ રાશિઓ સૌથી વધુ ભાગ્યશાળી છે અને રાશિચક્ર અનુસાર આ શરદ પૂર્ણિમાના દિવસે કયા પ્રકારના ઉપાયો અપનાવવા જોઈએ. આ વિડીયોમાં તમામ મુખ્ય જાણકારીની વાત કરીશું, તો વિડીયો અંત સુધી જોજો. અને હા મિત્રો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી લખીને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તમને અને તમને મહત્વની માહિતી મળી રહે. અને ઓમ શ્રીમ હિમ શ્રીમ કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. મિત્રો, હિન્દુ ધર્મ ગ્રંથોમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ વર્ણવ્યું છે. દરેક મહિનાની પૂર્ણિમા તિથિ શુક્લ પક્ષની ચતુર્દશી પછીના દિવસે મનાય અને શરદ પૂર્ણિમા જે છે એ 6 ઓક્ટોબર સોમવારે આવી રહી છે. તો ચાલો એક પછી એક જાણીએ કે શરદ પૂર્ણિમા પછી પ્રથમ ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. મિત્રો, ધનુ રાશિના વ્યક્તિઓ માટે આ વખતની પૂર્ણિમા પર શુક્લ યોગ, બ્રહ્મયોગ અને ભદ્રા રાજયોગ જેવા સંયોગ છે જે તમારા નવમા ભાવમાં બની રહ્યા છે. અને આવી પરિસ્થિતિમાં 6 ઓક્ટોબર પછી તમને તમારા ભાગ્યનો પૂરો સહયોગ મળશે, એટલે કે તમારું ભાગ્ય તમારી તરફેણમાં રહેશે. સૌથી પહેલાં તમને વિદેશી માર્ગોથી લાભ મળશે અને ધનુરાશિના લોકો વિદેશમાં જઈને કાર્ય કરવા ઈચ્છે છે તો તમે વિઝા માટે અરજી કરી શકો. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છો છો તો અથવા પ્રવાસ કરવા માંગો તો કોઈ પણ સંજોગોમાં તમને વિદેશી માર્ગથી કોઈ સારા સમાચાર મળી શકે. તમને ધન કમાવા માટે નવી તકો મળે. પૂર્ણિમાનો આ તહેવાર નોકરી કરતા લોકો માટે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી બની શકે. તમે જે પણ ધ્યેય નક્કી કરશો તે લગભગ પૂર્ણ થશે અને તમારી આર્થિક પરિસ્થિતિ સુધરશે અને આવકના નવા માર્ગો ખુલશે. તમારું આરોગ્ય પણ સારું રહેશે અને ધનુરાશિના લોકો બ્રહ્મયોગનું નિર્માણ લાભદાયી સાબિત થશે. સૌપ્રથમ ભગવાન શનિ અને ચંદ્રકુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે, જે તમારા ત્રીજા ભાવમાં રહેશે અને 6 ઓક્ટોબર પછી તમારા માટે સમય ખૂબ જ સારો અને શુભ રહેવાનો છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં વિજય મળી શકે. તમારે કાર્ય માટે પ્રવાસ કરવો પડે, પરંતુ તેમાં તમને માત્ર લાભ જ મળે. તમારી આર્થિક પરિસ્થિતિ મજબૂત બને, ભૌતિક સુખો મળે અને પરિવારમાં લાંબા સમયથી ચાલતા વિવાદોનો અંત આવી શકે. આ સાથે જ કોઈ પણ જગ્યાએ પૈસા રોકાણ કરો. જો તમે કોઈ નવી મિલકત, જમીન અથવા શેરબજારમાં પૈસા લગાવવાનું વિચારી રહ્યા છો, તો ઓક્ટોબર પછીનો સમય તમારા માટે લાભદાયી બનશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા જીવનમાં વિજય મળશે. જીવનસાથીનો પૂરો સહકાર મળે, તમારું મન શાંત રહે અને ભવિષ્ય લઈને કોઈ સારો અને મોટો નિર્ણય લઈ શકે. તેનાથી તમને લાભ પણ મળી શકે અને કાર્યસ્થળ પર તમને લાભ મળવાની પૂરી શક્યતા છે. આ જગ્યાએ કામની દરેક વખાણ કરશે અને લાંબા સમયથી કોઈ આરોગ્ય સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તેમાંથી રાહત મળશે. તમને ઉપાય તરીકે કહેવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે તમારે સફેદ ચોખાનું દાન કરવું. મિત્રો, જો તમારી પાસે સફેદ ચોખા ન હોય તો સફેદ રંગના વસ્ત્રનું પણ દાન કરી શકો, કારણ કે સફેદ રંગ અને સફેદ ચોખા તમારી સંપત્તિના પ્રતીક તરીકે માનવામાં આવે છે. તેનું દાન કરવાથી ઘરની આર્થિક પરિસ્થિતિ મજબૂત બને અને આ દિવસે સફેદ વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સફેદ વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિની સમાજમાં પ્રતિષ્ઠા વધે અને તેને પૂરું સન્માન મળે. મિત્રો, હવે આગળની ભાગ્યશાળી રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકો માટે 6 ઓક્ટોબરે એટલે કે શરદ પૂર્ણિમા પછી તમારા જીવનમાં અપાર આનંદ આવવાનો છે, કારણ કે સૌપ્રથમ તમારી રાશિના સાતમા ભાવમાં બુધ, શુક્ર અને સૂર્ય બિરાજમાન છે. તેની સાથે તમારી રાશિમાં હાજર રાજયોગનું નિર્માણ લગ્ન ભાવમાં થઈ રહ્યું છે. આ કારણે ભગવાન શનિ તમારી રાશિમાં વિરાજમાન છે. તેથી 6 ઓક્ટોબરે બ્રહ્મયોગ અને ભદ્રા રાજયોગ બનશે અને ભૌતિક સુખો મળશે. અને પૂર્ણિમાના દિવસે બનેલા આ રાજયોગને કારણે તમારા જીવનમાં મોટા ફેરફાર આવી શકે. લાંબા સમયથી અટકેલા કાર્ય ફરીથી પૂર્ણ થાય. જો તમે લાંબા સમયથી પરિશ્રમ કરી રહ્યા છો તો હવે તેમાં વિજય મળ્યો. કરિયરમાં અપાર સફળતા ઉપરાંત તમને પ્રમોશન મળે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તમારા વેતનમાં વધારો થશે. તમારામાંથી જેઓ વેપારી વર્ગ સાથે જોડાયેલા છે, તમારો પોતાનો વ્યવસાય કરો કે ભાગીદારીમાં કામ કરો, વેપારમાં લાંબા સમયથી નુકસાન ચાલતું હતું તો તેમાંથી મુક્તિ મળશે અને વ્યવસાયમાં પૂરું વળતર મળવા ઉપરાંત તમને અપાર ધન મળશે. તો મિત્રો, શનિ અને ચંદ્ર તમારી રાશિના લગ્નમાં વિરાજમાન છે. આવી પરિસ્થિતિમાં તમને ભગવાન શનિદેવની સાથે ભગવાન શંકરના વિશેષ આશીર્વાદ પણ મળશે. તમારી રાશિમાં શનિની સાડેસાતી પણ ચાલી રહી છે. આવી સ્થિતિમાં ભગવાન શનિદેવનો તમારો જીવન પર સકારાત્મક પ્રભાવ પડશે. લાંબા સમયથી ચાલતા પડકારો અને અડચણો હવે તમારા માટે લાભમાં બદલાઈ શકે છે. તમે તમારા જીવનના ઘણા મહત્વના પાસાઓમાં પરિવર્તન અનુભવશો. હવે કંઈક રોમાંચક થઈ શકે છે. તમારા જીવનમાં કોઈ નવી વસ્તુ આવી શકે. તેના ઉપરાંત તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવો અને કોઈ પણ ક્ષેત્રમાં નવું પગલું ભરવાથી તમને ઘણો ફાયદો થાય. કુંભ રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપા મેળવવા શરદ પૂર્ણિમાના દિવસે કાળા ધાબળા, કાળા તલ, કાળા ચપ્પલ કે કાળા ચણાનું દાન કરવાની સલાહ છે. તેમજ પૂર્ણિમાના દિવસે સ્નાન કરીને દાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે. જો તમે પણ શનિદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો વિડીયોની નીચે કમેન્ટમાં જય શનિદેવ અવશ્ય લખો. તો મિત્રો, આગળની રાશિ છે સિંહ. સિંહ રાશિના લોકો માટે પૂર્ણિમા પછીનો સમય ખૂબ જ સારો છે. સૌપ્રથમ તમને કાર્યમાં વિજય મળશે અને અટકેલા પૈસા તરત મળશે, તે પણ પાછા મળશે. વેપારમાં કોઈ સારો અને મોટો સોદો થઈ શકે અને તમે વિદેશ પ્રવાસ પણ કરી શકો. જો કે સિંહ રાશિના વ્યક્તિઓએ આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ અંગે સાવચેત રહેવું. તમે જે ખાઓ છો અને પહેરો તેના પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ અને અન્ય વસ્તુઓને પણ નિયમિત રાખવી. વેપારમાં નફાની શક્યતાઓ વધે. તમારા અટકેલા કાર્ય છે લાંબા સમય સુધી વિલંબમાં હતા તે પૂર્ણ થવાના છે. એકંદરે આ પૂર્ણિમા પછી સિંહ રાશિના લોકોનું નસીબ ચમકશે. તમને તમારી મહેનત વિશેષ પુરસ્કાર મળશે. તમને ઉપાય તરીકે કહેવાય કે પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પીળા ફૂલ, પીળી મીઠાઈનું દાન કરો અને ભગવાન સત્યનારાયણની કથા વાંચો. આ ઉપાય કરવાથી તમારી રાશિના સ્વામી સૂર્ય પ્રસન્ન થશે અને તમને ખુશ કરશે અને ધન મેળવવાના માર્ગો વધશે. મિત્રો, હવે છે ભાગ્યશાળી રાશિ મેષ. આ વખતે પૂર્ણિમાના દિવસે બ્રહ્મયોગ અને ભદ્ર રાજયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા જીવનમાં શુભ અસરો જોવા મળશે. જે પૈસા લાંબા સમયથી અટકેલા છે પરત આવશે. સમાજમાં માન સન્માન વધશે. વેપારી વર્ગના લોકો તમે તમારો પોતાનો વ્યવસાય કરો કે ભાગીદારીના કામ કરો, જો તમે લાંબા સમયથી દેવાથી પરેશાન છો, પછી તમે તમારા પ્રિયજનો, પરિચિતો કે સંબંધીઓ પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો વેપારમાં જબરજસ્ત નફો થશે. અથવા તમે લોનના દેવામાં ડૂબેલા હતા તો તમારા હપ્તા સમયસર ભરી શકતા ન હતા, તે બધા જ નવું વર્ષ 2026 ઘણી મોટી ખુશી લાવી રહ્યું છે અને તમને દેવાથી મુક્તિ મળશે, તમને દેવાથી લાભ થશે. અને 6 ઓક્ટોબરે સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન તમારા માટે સારું છે.
હું તમને કહું છું કે તે છે 6 ઓક્ટોબર પછીના 4થી 6 મહિના સુધી તમને અચાનક આર્થિક લાભ થઈ શકે. મિત્રો, તમારું બેંક બેલેન્સ વધારશે અને કોઈ પણ સારી અને મોટી મિલકત ખરીદી શકશો. તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો નોકરી અને વ્યવસાયમાં લાભદાયી સાબિત થશે, પ્રગતિ થશે અને આર્થિક પરિસ્થિતિમાં જબરજસ્ત સુધારો આવશે. તમને ઉપાય તરીકે કહેવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તેની સામે દેશી ઘીનો દીપ પ્રગટાવો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરો અને ઓમ નમો ભગવતે નારાયણ બોલો અથવા મિત્રો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો 108 વાર જાપ કરો. અથવા જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો પૂર્ણિમાના દિવસે એવો વિશેષ અને દુર્લભ યોગ બની રહ્યો છે કે તમે તુલસીનો છોડ ઘરે લાવી શકો. મિત્રો, આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને તમારી જે પણ ઈચ્છા હશે તે જલ્દી જ પૂર્ણ થશે. અને તમને એ પણ કહીએ કે પૂર્ણિમાના દિવસે વહેલી સવારે ઉઠો, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન વગેરે કરીને સૂર્યદેવને જળ અર્પણ કરો અને સાથે જ જળ અર્પણ કરીને તમારી જે ઈચ્છા કે મનોરથ હોય તે મિત્રો પૂર્ણ કરવાની પ્રાર્થના કરો. હવે આગળની રાશિ છે કન્યા. કન્યા રાશિના વ્યક્તિઓ માટે આ પૂર્ણિમા પરિવારમાં સુખ અને આરોગ્યમાં સુધારો લાવશે. ઘણા સમયથી અટકેલા તમામ કાર્ય દેવી લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ થશે. આ સમયમાં કન્યા રાશિના લોકો તમે કોઈ નવું વાહન, મિલકત કે કોઈ પ્રોપર્ટી ખરીદી શકો. તમારા મિત્રોથી થોડી સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે તમારા મિત્રો તમારી સામે વખાણ કરશે પરંતુ તમારી પીઠ પાછળ બુરાઈ કરશે, કારણ કે તેઓ તમારા ભાગ્યના ઉગ્નને જોઈ નથી શકતા. તમારે તમારી કુળદેવીની પૂજા કરવી જો તમને શુભ અને પ્રગતિના માર્ગ આગળ વધારશે. દેવોની પૂજા કરીને દેવી લક્ષ્મીની કૃપા મેળવવી શુભ રહેશે. તો મિત્રો, ચાલો આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ. પૂર્ણિમા પછી આગળની ભાગ્યશાળી રાશિ છે મીન. આ વખતે શરદ પૂર્ણિમાના દિવસે ધનલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. તે તમારા માટે ખૂબ જ સારો અને લાભદાયી સાબિત થઈ શકે. તમારું અટકેલું કામ સમયસર પૂર્ણ કરે, તેની સાથે તમારા માટે આવકના નવા માર્ગો ખોલી શકે. પરિવારમાં લાંબા સમયથી ચાલતી મુશ્કેલીઓનો ધીમે ધીમે અંત આવે. આ સાથે તમે વાહન, સંપત્તિ કે અન્ય કોઈ મિલકત ખરીદવાના યોગ બની રહ્યા છે. જો તમે નવું ઘર, પ્લોટ, મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પૂરી થશે. તમારું ધ્યાન આધ્યાત્મિકતા તરફ વધુ રહેશે અને એવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળે જેમાં તમે ઉત્સાહથી ભાગ લઈ શકો, જેની તમે લાંબા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા છો અથવા અટકેલા કાર્ય પૂર્ણ થશે. આ સાથે તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા તેમાંથી રાહત મેળવી શકશો. શરદ પૂનમ પછી શનિદેવ પણ તમારા પર પ્રસન્ન થશે, કારણ કે તમારી રાશિમાંથી શનિની સાડેસાતી ચાલી રહી છે, જેના કારણે જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે.
તમને ઉપાય તરીકે કહેવામાં આવે છે કે શરદ પૂર્ણિમાના દિવસે મીન રાશિના લોકોમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાચા હૃદયથી પૂજા કરવી, તેનાથી તમારા ઘરમાં સુખ શાંતિ આવશે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને બધાને વિનંતી છે કે જો હજુ સુધી અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.